સુરતની ભૂમિ એટલે દાનવીર કર્ણની ભૂમિ. સુરતમાં ધનનું દાન હોય, અન્નનું દાન હોય કે અન્ય કોઈ પણ પ્રકારનું દાન હોય, સુરત શહેર હંમેશા અગ્રેસર જ રહ્યું છે. ત્યારે હાલ તો સૌથી મહત્વનું ગણાતું એવું શિક્ષણનું દાન એ પણ સુરત શહેરમાં એક યુવક દ્વારા આપવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે હીરાના કારખાનામાં આખો દિવસ નોકરી કરી અને ત્યારબાદ પોતાના પરિવારથી પણ વધુ સમય ફૂટપાથ પર રહેતા પરિવારના બાળકોને આપી રહ્યો છે. આ 12મું ધોરણ પાસ યુવક સાહિલ ગઢિયા, કે જેણે ફક્ત ધોરણ 12 સુધી જ અભ્યાસ કર્યો છે, પરંતુ તેના દ્વારા છેલ્લા 8 મહિનાથી ફૂટપાથ પર રહેતા પરિવારના બાળકોને ભણાવવાનું બીડું ઝડપ્યું છે. આખા દિવસ દરમિયાન હીરાના કારખાનામાં નોકરી કરી અને તેમાંથી બચતો સમય આ યુવક આ ગરીબ બાળકોને ભણાવવામાં વિતાવી રહ્યો છે, જેનું ઉત્તમ કાર્ય જોઈ કેટલાક સામાજિક સંગઠનો પણ તેમની વહારે આવ્યા છે. આવનારા સમયમાં ઇન્ડિયાને ગુજરાત તરફથી તેણે એવું આહવાન કર્યું છે કે આપના વિસ્તારમાં 5.5 વર્ષ સુધીના જે બાળકો છે કે જો અનાથ હોય તેમના માટેનો સંપૂર્ણ ખર્ચ સાહિલ ગઢિયા દ્વારા ઉપાડવામાં આવશે. તો જે કોઈ પણ બાળક આવ્યા હોય તેની માહિતી સાહિલ ગઢિયાને મળશે તો તેઓ તે બાળકને બનાવવાના પ્રયત્નો હાથ ધરશે.
મારું નામ સાહિલ આર ગઢિયા છે. આવું છું એ લોંગ સમયથી 8 મંથથી ભણાવું છું કે જે લોકો આ ભણીને થોડાક આગળ જાય એ મારો કોન્સેપ્ટ છે કે આ છોકરાઓ ખાલી લખતા અને વાંચતા શીખી જાય ને તોય મારી સેવા સફળ છે. તેથી હું છેલ્લા આ બાળકોની પાછળ 8 મહિનાથી મહેનત કરું, દરરોજ ભણાવવા આવું છું, દરરોજ આ લોકોને નાસ્તો પણ કરાવું છું અને થોડીક નવી નવી એક્ટિવિટી પણ કરાવું છું. ક્યારેક ડ્રોઈંગ કરાવું છું, ક્યારેક કોઈ ગેમ્સ રમાડું છું કે આ લોકોને મજા આવે. હાલ આગામી દિવસમાં અમે આ લોકો માટે ક્રિકેટ કીટ પણ લીધેલી છે નાની નાની, કે જેથી આ લોકોને અમે પ્રોવાઈડ કરી શકીએ કે આ ભણી શકે. જે આ બાળકો ક્યારેય ભણ્યા જ નથી, શિક્ષણ શું એને ખબર જ નથી, કેમ કે એના મમ્મી પપ્પા ભણાવી શકે એવી કન્ડિશનમાં જ નથી. સવારે જાગે ત્યાંથી લઈને પોતાના પેટનો ખાડો કેમ બુરવો એની ઉત્પત્તિમાં જ વયા જાય છે. આ છોકરાઓ બધા મજૂરી કરે છે. અને હાલ જે મેં જ્યારે સ્ટાર્ટઅપ નહોતું કર્યું ત્યારે આ લોકો 6 6 7 7 વાગે આવતા. જ્યારે મેં ભણાવવાનું ચાલુ કર્યું ત્યારે 4 વાગે મજૂરી કામથી વહી આવે છે અને મારી પાસે ભણવા પણ આવે છે. મને એનું રિઝલ્ટ પણ પ્રાપ્ત થયું છે. હાલમાં તમે કોઈ પણ છોકરાની બુક પણ ચેક કરી શકો છો અથવા તે કોઈ છોકરાને તમે બોલાવી શકો છો કે ઘણા છોકરાને ABCD આવડી ગઈ છે, કોકને 1 to 10 આવડી ગયા છે ને કોકને 1થી 100 એકડા પણ આવડી ગયા છે. હું મારી ઇન્કમની પર પર્સન્ટ આવક આ લોકો માટે કાઢું છું. ઘણી સ્કૂલો છે, એમાં ના નથી, સુરતની અંદર 5થી 8 હજાર સ્કૂલો છે, પરંતુ આ લોકો પહેલેથી જ એ રીતનો રહે, એવી જગ્યામાં રહે છે. હાલ તમે જોઈ શકો છો આ લોકો ફૂટપાથ ઉપર રહે છે અને પરંતુ આ લોકો પાસે કોઈ પાણીની વ્યવસ્થા નથી હોતી, કોઈ લાઇટની વ્યવસ્થા નથી, કોઈ વસ્તુ નથી હોતી. આ લોકો મજૂરી વહી જાય છે. આ લોકોનો પાયો પહેલેથી જ જો આપણી જેવો નિશ્ચિત હોય તો આ લોકો ભણી શકે છે. સ્કૂલ ભણાવવા રેડી જ છે, કોઈ સરકારી ગવર્મેન્ટ સ્કૂલ જો આ જોવાય તો રેડી જ છે, પરંતુ આ લોકો પહેલાં જ્યારે મેં સ્ટાર્ટઅપ કર્યું ત્યારે 7-7, 8-8 દિવસે નાહીને આવતા હતા, પરંતુ મેં એક એવી એક્ટિવિટીઝ કરી કે જેથી દરરોજ આ લોકો નાહીને આવે, સાથે ટૂથપેસ્ટ, પેન, પેન્સિલ, ટૂથપેસ્ટ, સાબુ ને ટોટલ વસ્તુ મેં આ લોકોને પ્રોવાઈડ કરી કે જેથી આગામી દિવસમાં એનામાં અંદરથી કોઈ પ્રેરણા જાગે અને આગળ વધતા જાય. હવે સાહેબ, તમે જે કહો છો ક્રિમિનલ તરીકે, નો ડાઉટ, આ જે છોકરાઓ છે જ્યારે સ્ટાર્ટઅપ કર્યું ત્યારે એને કોઈ બોલવાની ભાન નહોતી, કેમ કે એના મમ્મી પપ્પા જ જે છે એ પહેલેથી જ આ ગાળો ગાળીમાં કરે છે, એટલે આ છોકરાઓ આ નાની ઉંમરથી બોલે છે. પરંતુ મેં એવો કોન્સેપ્ટ કર્યો કે આ છોકરાઓ ગાળો ન બોલે, જે ગાળો બોલે છે એને હું પનિશમેન્ટ આપું છું થોડી થોડી, તો જેથી આ ગાળો ન બોલે. જ્યારે એના મમ્મી પપ્પા પણ હવે તો અમારી સામે ગાળો નથી બોલતા, એના મમ્મી પપ્પામાં પણ સુધારો પડ્યો છે. પરંતુ એનાથી પણ જે તમે ક્રિમિનલ્સ કહો છો એમ હું છેલ્લે લસકાણા રહેવાવાળો વ્યક્તિ છું. લસકાણાથી મારે જ્યારે સ્ટાર્ટઅપ કર્યું હતું તો 15થી 20 જગ્યાએ મેં વિઝિટ કર્યું, પરંતુ મને આ જગ્યા સારી સ્પેસ મળી. આમાંથી કોઈના મમ્મી પપ્પા દારૂ નથી પીતા, તમે ચકાસી શકો છો અહીંયા આવીને, કે જેથી આ લોકોને સમજાવવામાં પણ સારું પડે. બીજે જગ્યાએ મેં સ્ટાર્ટઅપ કરવામાં ઘણીવાર પૂછ્યું, ઘણીવાર ગયો તો એ લોકો એમ કહે છે અમને ખાવાનું આપો, ઓલું આપો, પૈસા આપો, અમારે ભણવું નથી. જો પણ આ ભણશે તો આગળ જશે. માગવાનું આ લોકો ઘણા એવા છોકરા હતા કે માગવાનું કરતા. આમાં ઘણા એવા પણ છોકરા છે કે એના મમ્મી અથવા પપ્પા નથી, અથવા પપ્પા પણ નથી, મમ્મી પણ નથી. એમાં 4થી 5 છોકરા એવા પણ છે, તો એને હું અલગથી કેર કરું છું. એ લોકોને વસ્તુ, કોઈ પણ વસ્તુ આપણી પાસે હોય તો એને ડબલ વસ્તુ આપું છું. મિનિંગ્સ કે હમણાં મેં એને યુનિફોર્મ આપ્યા તો આ છોકરાઓને બબ્બે યુનિફોર્મ આપ્યા જેના મમ્મી અથવા પપ્પા નથી.
કઈ રીતે ફંડિંગ આવે છે તમારી પાસે?
ફંડિંગમાં હાલમાં તો હું મારી પોતાની ઇન્કમથી કરું છું. ફંડિંગમાં કોઈ પણ જાતનું ફંડિંગ અમે નથી લેતા, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ પાસેથી અમે માગતા નથી. જો કોઈ વ્યક્તિને સારું લાગે, કાર્ય સારું લાગે તો 30 દિવસની અંદર 22-25 દિવસ તો હું નાસ્તો કરાવું છું. 1, 2, 5 દિવસ અહીંની પબ્લિક નાસ્તો કરાવે છે. હાલ જ્યારે કંઈક વસ્તુ કહેવાય છે કે કોઈ કાર્ય કરો તો તમે આગળ વધો, સફળતા તમને ઓટોમેટિક મળી રહે છે. એવી રીતના આ લોકોને એક દિવ્યેશભાઈ નબોયા છે, એણે પણ અમને સપોર્ટ કર્યો થોડો ઘણો. 3 મહિનાની નોટબુક, પેન, પેન્સિલ બધું આપ્યું છે કે જેથી આગળ મારા કુકાઓ ગામના વ્યક્તિઓને પણ આ ખબર પડી તો એ લોકોએ થોડું ઘણું ફંડિંગ અમને પ્રોવાઈડ કર્યું છે કે જેથી આ ચાલી રાખે. હાલ કોઈ મારી કોઈ સંસ્થા નથી, હું પોતે જ આ વસ્તુ કરું છું. હાલ આગામી દિવસની અંદર જો કોઈ એવા બાળક હોય જેના મમ્મી અથવા પપ્પા નથી કદાચ અને જે ભણી શકે એવી કન્ડિશન નથી, જેને ભણવું છે, જેને બીજા સ્કૂલે જાય છે, એ છોકરાઓને જોવે છે પણ આને ભણવું છે પણ એના મમ્મી પપ્પા ભણાવી શકે એવી કન્ડિશનમાં, તો એવા છોકરાઓને જેની વય મર્યાદા સુરતની અંદર 5.5 વર્ષથી 12.5 વર્ષની હોય તો મારો કોન્ટેક્ટ કરો. હું એ છોકરાઓને મારી જગ્યાએ લઈ જઈશ, હું ભણાવડાવીશ અને આગળ પણ વધારાવીશ. આ જે કાર્યમાં અમને સજેશન આપનાર અમારા મેહુલભાઈએ અમને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે. જે કોઈ એવા બાળક હોય તો મારો કોન્ટેક્ટ કરો કે જેથી હું એને લીગલી પ્રોસિજરથી એડોપ્ટ કરીને એને જગ્યા પણ આપું.
Nikhil Mishra, GTV news, Surat.